SMCના ડોગ રજીસ્ટ્રેશનના નિયમોને લઈને પેટ લવર્સમાં નારાજગી. કહ્યું, એક જ રાજ્યમાં શ્વાનોને રાખવા માટેના નિયમો કેવી રીતે અલગ હોઈ શકે? મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરતા રજીસ્ટ્રેશન પ્રક્રિયા મોકૂફ.
surat મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પાલતુ શ્વાનને લઈને રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરાઈ છે, જેને લઈને પેટ લવર્સ ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં જે પ્રકારના નિયમો અમલમાં લાવવામાં આવી રહ્યા છે તેનાથી પેટ લવર્સ એક કરતાં વધુ પેટ પોતાના ઘરમાં ન રાખી શકે તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. આજે મ્યુનિસિપલ કમિશનરને પેટ લવર્સ દ્વારા surat કોર્પોરેશન ખાતે રજૂઆત કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનરે રજૂઆત કરનારાઓને સાંભળ્યા બાદ હાલ રજિસ્ટ્રેશન પ્રક્રિયા મોકૂફ રાખવાનો નિર્ણય કર્યો છે. surat શહેરની અંદર જે પાલતુ શ્વાનો છે તેના માટે કોર્પોરેશન દ્વારા કેટલાક નિયમો અમલમાં લાવી રહી છે. ફરજિયાત ડોગ માટેનું રજિસ્ટ્રેશન કરાવવાનો નિયમ આવતાની સાથે સાથે બીજા પણ કેટલાક નિયમો સામે લાવવામાં આવ્યા છે. કોર્પોરેશન દ્વારા પાલતુ ડોગ રાખનાર વ્યક્તિ દ્વારા તેમની ઘરની આસપાસના 10 લોકોના એનઓસી લાવવાના રહેશે એ પ્રકારની માંગણી કરવામાં આવી છે. પેટ લવર્સે જણાવ્યું કે એક જ રાજ્યમાં શ્વાનોને રાખવા માટેના નિયમો કેવી રીતે અલગ હોઈ શકે? સુરતમાં જે રજિસ્ટ્રેશન ફોર્મ છે અને જે નિયમો લાગુ કરવામાં આવ્યા છે તે અમદાવાદ, નવસારી અને જેતપુર કરતાં અલગ છે. અમને એવું લાગે છે કે જાણે સુરતીઓને જ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. આજુબાજુના 10 લોકોની મંજૂરી લેવાની, સોસાયટીના પ્રમુખના સ્ટેમ્પ ઉપર સિક્કા લઈને આવવાના, ડોગનું એફિડેવિટ માંગે છે. અમે કેવી રીતે આપી શકીએ? ઘણા બધા એવા લોકો છે કે જે એકથી વધુ ડોગ રાખે છે. એકથી વધારે ડોગ છે તો બીજા ડોગનું અમારે શું કરવાનું છે? એક કરતાં વધારે જે ડોગ છે તેમને રસ્તા ઉપર મૂકી દેવાના છે. કોર્પોરેશન લઈ જશે તો એમની પાસે એટલી વ્યવસ્થા છે. સ્ટ્રીટ ડોગ ફીડર્સ જે છે એમનો તો સન્માન કરવું જોઈએ. ખરેખર એ જવાબદાર કોર્પોરેશનની છે, પણ તેમાં પણ તેઓ નિષ્ફળ ગયા છે. આ બાબતે પ્રિન્સિપલ કમિશનરનું ધ્યાન દોરતા મ્યુનિસિપલ કમિશનરે પણ સ્વીકાર્યું હતું કે રજિસ્ટ્રેશન પ્રક્રિયામાં કેટલીક વિસંગતતાઓ છે તેને દૂર કરવામાં આવશે. 2008ના ભેંસપાડાના ઠરાવ ઉપર આ પ્રક્રિયા કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે 2 દિવસ પછી આરોગ્ય વિભાગના અધિકારીઓ અને એમને હાજર રાખીને બેઠક કરવામાં આવશે. અધિકારીઓને સૂચના આપી છે કે હાલ કોઈને ફોન કરીને રજિસ્ટ્રેશન માટે દબાણ કરવું નહીં.
મારું નામ આશિષભાઈ ગાંધી. આજે surat મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને ડોગ્સ ટેક્સ અને ડોગ રજિસ્ટ્રેશન બાબતે surat મહાનગરપાલિકાની અંદર કેટલાક અસંવિધાનિક નિયમો બન્યા હતા, એ નિયમો પાળી શકાય એમ નથી, એ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને surat મહાનગરપાલિકાએ 2008ના ભેંસપાડાના ઠરાવ ઉપર આ રજિસ્ટ્રેશનની બાબત કરી હતી, એ એમના ધ્યાને દોરી છે. ખરેખર ધ્યાનમાં આવ્યું છે કે surat મહાનગરપાલિકાએ હજી આ બાબતે કોઈ ઠરાવ કે કોઈ કાર્યવાહી પ્રસ્તુત કરી નથી અને એટલે આ એક કંઈક ઉતાવળ્યું પગલું એવું લાગ્યું, એટલે એમને 2 દિવસ પછી એસપીસીએના કાર્યકર્તાઓ, કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ અને કમિશનર સાહેબ ખુદ એક રાઉન્ડ ટેબલ મિટિંગ કરીને આ બાબતે ખૂબ ગહન ચર્ચા કરીને આનું સારું નિવારણ લાવીશું એવી અમને વાત કરી છે.